વરતેજ પોલીસે ભોજપરાની સીમના રસ્તા ઉપર જુગાર રમી રહેલા ચાર ઈસમોને ઝડપ્યા, એક ફરાર. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે ભોજપરા ગામની સીમમાં કાચા રસ્તા ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા ભરતભાઈ કાળુભાઈ મેંદપરા, યોગેશભાઈ બાબુભાઈ ગોહિલ, રવજીભાઈ ઉર્ફે ભગત મેરાભાઈ ઢીલા, ભૂરાભાઈ જીવાભાઈ ચાવડાને રોકડા રૂપિયા ત્રીસ હજાર આઠસોની મથા સાથે ઝડપી લીધા હતા. જ્યારે આ રેડ દરમિયાન હરપાલસિંહ જીતુપા ગોહિલ નાસી છૂટતા વરતેજ પોલીસે પાંચેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.